ચોરીનું કૌભાંડ ઝડપાયું છે. જય જલારામ સ્કૂલમાં આચરવામાં આવ્યું છે આ ચોરીનું કૌભાંડ. જલારામ સ્કૂલના ટીચર તુષાર ભટ્ટ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. 6 વિદ્યાર્થીઓ પાસેથી મોટી રકમ લઈ ચોરી કરાવવાનું કૌભાંડ અહીં ચાલી રહ્યું હતું. કૌભાંડ મામલે ડીઈઓએ ફરિયાદ પણ નોંધાવી છે. કુલ 3 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટના વોટ્સએપ ચેટથી આખો ચોરીનો મામલો સામે આવ્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા જયેન્દ્ર ભોઈ આપી રહ્યા છે. જયેન્દ્ર, ચોરીનું કૌભાંડ સામે આવ્યું છે અને આખો મામલો વોટ્સએપ ચેટથી સામે આવ્યો છે. જણાવવા માંગીશું, શું છે આ મામલો?
શિક્ષક છે તુષાર ભટ્ટ, તેમની સામે એક ફરિયાદ નોંધાવવામાં આવી છે. જય જલારામ સ્કૂલ જે ગોધરા ખાતે આવેલી છે તેના શિક્ષક છે અને જે વડોદરાના રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરિફ વોરા નામના ઈસમો સામે પણ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. સમગ્ર મામલો એ પ્રકારનો છે કે જે NEETની પરીક્ષા લેવામાં આવે છે તેની અંદર ગેરરીતિ આચરવા માટે આ લોકોએ પૈસાની લેવડ દેવડ કરી હોવાની વાત પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવી રહી છે. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી રૂપિયા 7 લાખની રોકડ પણ મળી આવી છે. આ સમગ્ર મામલે હાલ પોલીસ તંત્ર અને શિક્ષણ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને સમગ્ર મામલે જે પ્રાથમિક વસ્તુઓ જે સામે આવી છે તે વોટ્સઅપ ચેટમાં કુલ 6 વિદ્યાર્થીઓને ચોરી કરાવી હોવાનું પણ સામે આવી છે આ માહિતી. જો કે હાલ આ સમગ્ર મામલે પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા સઘન તપાસ કરવામાં આવી રહી છે અને જે જવાબદારો છે તેની સામે પણ પગલાં લેવામાં આવી રહ્યા છે. જી.
જી બિલકુલ જયેન્દ્ર, આભાર.